Khedut મિત્રો, તમે જે કપાસ અત્યારે આ વિડીયોમાં જોઈ રહ્યા છો તેમાં આવતીકાલે મારે બીજો છંટકાવ છે તે જંતુનાશક દવાનો કરવાનો છે. ઘણા બધા Khedut મિત્રોની કોમેન્ટ આવે છે, પરંતુ મારા અનુભવ આધારિત અને મારી પાસે જેટલી માહિતી છે તેને આધારે આવતીકાલે આ કપાસમાં થ્રીપ્સ વધારે પ્રમાણમાં અને લીલી પોપટી, તડતડિયા ઓછી માત્રામાં હોય Khedut મિત્રો, પ્રોફેનોફોસ 40% અને સાયપરમેથ્રિન 4%, તેની સાથે મોનોક્રોટોફોસ 36% એસએલ, જે આ બંને જે જંતુનાશક આવે છે તેનો મિક્સ કરીને મારે છંટકાવ કરવો છે. પ્રોફેનોફોસ 40% અને સાયપરમેથ્રિન 4% ઇસી અને તેની સાથે મોનોક્રોટોફોસ 36% એસએલ. Khedut મિત્રો, આ મિક્સ થઈ શકે કે ન થઈ શકે તેની મારી પાસે માહિતી નથી, પરંતુ મારે આ બે જંતુનાશક દવાઓ ભેગી કરીને છંટકાવ કરવાની ગણતરી છે અને આવતીકાલે હું ખુદ મારા આ પોતાના કપાસમાં, તમે જે આ કપાસ જોઈ રહ્યા છો તે જ ખેતરમાં છંટકાવ છે તે મારે કરવો છે. તમારી પાસે માહિતી હોય તો તમે જણાવી શકો છો કે આ દવા મિક્સ કરી શકાય કે ન કરી શકાય અને થ્રીપ્સમાં અને લીલી પોપટીમાં તમને કયા જંતુનાશકોનું સારું રિઝલ્ટ મળે છે તેની માહિતી તમારી પાસે હોય તો પણ તમે કોમેન્ટમાં જણાવી શકો છો. Khedut મિત્રો, મને પણ ખબર છે કે પ્રોફેનોફોસ છે તે ઓર્ગેનોફોસ્ફેટ ગ્રુપની છે અને મોનોક્રોટોફોસ પણ ઓર્ગેનોફોસ્ફેટ ગ્રુપની છે, પરંતુ અત્યારે આના પહેલાં એસીફેટનો છંટકાવ કરેલો હોય, અત્યારે મોનોક્રોટોફોસ, પ્રોફેનોફોસ અને સાયપરમેથ્રિનવાળી જે મિશ્રણવાળી જે જંતુનાશક છે તેની સાથે મિક્સ કરીને લીલી પોપટી અને થ્રીપ્સના નિયંત્રણ માટે આવો ડોઝ મારી રીતે મેં બનાવેલો છે. Khedut મિત્રો, અમારી આ જ માહિતી મુજબ તમારે ચાલવું કે ન ચાલવું તેનું કોઈ દબાણ નથી. આ માહિતી માત્ર મારા પોતાના અનુભવ આધારિત છે. Khedut મિત્રો, આ ડોઝ મરાય કે ન મરાય તેની તમારી પાસે માહિતી હોય તો તમે કોમેન્ટમાં જણાવી શકો છો. ફરી જ મળશું નવી જ માહિતી લઈને નવા જ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી આપ જોડાયેલા રહો, માહિતગાર બનો, આગળ વધો. આભાર Khedut મિત્રો.